જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે મારુતિ બ્રેઝા ગાડી જોઈ રહ્યા છો, Maruti Suzuki Brezza diesel એન્જિનમાં ગાડી જોવા મળે છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળે છે. અત્યાર સુધીમાં સાવ ઓછી ચાલેલી છે, તેમજ સાવ ઓછી કિંમતમાં જ આ બ્રેઝા વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. 2018ના મોડલની બ્રેઝા ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી જોવા મળી રહેશે ગાડી. મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે મારુતિ બ્રેઝા ગાડી જોઈ રહ્યા છો, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળે છે. વન ઓનર ગાડી, 2018ના મોડલની ગાડી છે. 2018ને 10મા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહે છે. ફૂલ જવાબદારી સાથે આ બ્રેઝા વેચવાની છે. ટાયર ગુડ કન્ડિશનમાં ટાયર જોવા મળી રહેશે. નોન એક્સિડેન્ટ ગાડી, કંપની કલર રેડ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. કંપની કલર ગાડી છે, નોન એક્સિડેન્ટ ગાડી, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ બ્રેઝા વેચવાની છે. મિત્રો, અત્યાર સુધીમાં આ બ્રેઝા ગાડી 76,000 કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે તેવું ગાડીના માલિક જણાવે છે. ડીઝલ વેરિયન્ટમાં ગાડી જોવા મળી રહેશે. ટાયર ગુડ કન્ડિશનમાં ટાયર જોવા મળી રહેશે. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. ચાચવેલી ચોખ્ખી ગાડી, એન્જિન પાવરફુલ સ્મૂથ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ગુડ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. ચાચવેલી ગાડી છે. ગાડી તમારે ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ બ્રેઝા ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. Special Auto રાજકોટમાં તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ બ્રેઝા ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. વીમો પૂરો થઈ ગયો છે તેવું ગાડીના માલિક જણાવશે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત આ ભાઈએ ગાડીની કિંમત 6,99,999 રાખેલ છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ બ્રેઝા વેચવાની છે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર વિશેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે ગાડીના માલિકનો નંબર આપેલો છે. તમે તેમને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ હશો, છાચવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ બ્રેઝા વેચવાની છે.
તમારે પણ જો.
જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ વોટ્સએપ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.